માલપુર મોડાસા રોડ પર આવેલ SMVS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રવિવારના દિને દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા માટેની પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે. પૂર્વ તૈયારીઓના ભાગરૂપે મંદિર પરિસરમાં હરિભક્તો વિવિધ વિભાગોમાં સેવા મહાયજ્ઞમાં સેવાઓ આપી રહ્યા છે. આ દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના દિને સમગ્ર મોડાસા નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં વાલા હરિકૃષ્ણ મહારાજ સહિત સંતના દર્શનનો લાભ નગરની જનતાને પ્રાપ્ત થશે. તેમજ અગ્રણી સંતો પણ પધારવાના હોવાથી નગરની જનતાને દર્શન સાથે મહાપ્રસાદ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનમાં સાધુ મહિમા સ્વરૂપદાસ, સાધુ ત્યાગ સ્વરૂપદાસ, સાધુ વંદન પ્રિયદાસ, સાધુ દીનબંધુદાસ સહિત હરિભક્તો ઉત્સાહભેર આનંદના અવસરની ભવ્ય તૈયારીઓમાં લાગી ગયા છે.
અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેરની અંદર માલપુર રોડ ઉપર આવેલું SMVS સ્વામિનારાયણ મંદિર મોડાસા તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવવામાં આવનાર છે, જેમાં ગાંધીનગરથી વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીંયા પધારવાના છે. કાર્યક્રમની રૂપરેખામાં તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે સાત વાગે મોડાસા નગરને વિશે વાલા હરિકૃષ્ણ મહારાજ અને ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી સાથે ભવ્ય શોભાયાત્રા યોજનાર છે, જેમાં ઘણા બધા વાહનો અને ઘણા બધા હરિભક્તો લાભ લેવા આવનાર છે. વાલા હરિકૃષ્ણ મહારાજ સાથે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી સમગ્ર મોડાસા નગરને વિશે દર્શનદાન દેવા માટે, અભયદાન દેવા માટે પધારનાર છે. તો સમગ્ર અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓ, મોડાસા, માલપુર, મેઘરજ, બાયડ તમામ તાલુકાઓ, ભિલોડા તમામ તાલુકાઓ તેમજ હિંમતનગર અને સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓને મોડાસા સ્વામિનારાયણ મંદિર વતી પૂજનીય સંતો અને હરિભક્તો વતી ભાવભર્યું આમંત્રણ છે, જેમાં પ્રસાદનો પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. તો સર્વે આ આવા દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવની અંદર ભગવાનના ઘરેથી પધારેલ દિવ્ય સત્પુરુષ ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીની દિવ્ય વાણી અને અનુભવાત્મક વાણી અને એમના દર્શનનો લાભ લેવા માટે સમગ્ર મોડાસા શહેરના, અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાના તમામ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
સમગ્ર અહેવાલ મોડાસાથી અલ્પેશ ભાટિયા.